Ankleshwar શહેરને જોડતા ઓએનજીસી ઓવરબ્રિજના આજે કોઈ પણ જાતના ઉદ્ઘાટન સમારોહ વિના જ જનતા માટે ખુલ્લો મૂકી દેવામાં આવતા હવે લોકોને ટ્રાફિક જામની સમસ્યામાંથી મદંશે મુક્તિ મળશે. Ankleshwar ના રહીશો માટે આજે એક રાહતના સમાચાર આવ્યા છે. કોઈપણ જાતના નેતાએ રિબિન કાપ્યા વિના જ Ankleshwar નો ઓવરબ્રિજનો રસ્તો, એટલે કે ઓએનજીસી ઓવરબ્રિજવાળો રસ્તો આજે આમ જનતા માટે ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે Ankleshwar ઓએનજીસીનો ઓવરબ્રિજ જર્જરિત બન્યો હતો અને જેને લઈને તેને બનાવવાની માંગ ઉઠવા પામી હતી. ત્યારે ગત એપ્રિલ મહિનામાં, એટલે કે ગત વર્ષે એપ્રિલ મહિનામાં તેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. લગભગ એક વર્ષ ઉપરાંતથી તેનું કામ ચાલતું હતું. ગોકળ ગતિની ગતિએ ચાલતા આ કામને લઈને Ankleshwar માં ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ હતી અને કેટલાય દુકાનદારો અને લારી ગલ્લાવાળાના ધંધા બંધ થઈ ગયા હતા. જોકે Ankleshwar ઓએનજીસી ઓવરબ્રિજને બનાવવા માટે વારંવાર લોકમાંગ પણ ઉઠવા પામી હતી. આ દરમિયાન ધીમી ગતિથી ચાલતા કામને લઈને રસ્તાઓને ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું, જેમાં ગડખોલ બ્રિજથી લઈને શહેરમાં પ્રવેશવાનો રસ્તો, બહાર નીકળવાનો રસ્તો, બીજી તરફ વાલિયા ચોકડીથી લઈને પિરામણ ગામમાંથી થઈને શહેરમાં પ્રવેશવાના રસ્તા ઉપર ડાયવર્ઝન વાહનોને આપવામાં આવ્યું હતું, જેને લઈને રોજબરોજ ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતી હતી. આ ટ્રાફિકની સમસ્યા એ નોકરિયાત વર્ગ, વિદ્યાર્થી વર્ગ માટે માથાનો દુખાવો સમાન સાબિત થઈ હતી. વારંવાર પોલીસે કલાકો સુધી ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે ઊભા રહેવાની ફરજ પડતી હતી. ત્યારે Ankleshwar ઓએનજીસી ઓવરબ્રિજ બનાવવા માટે છેલ્લા કેટલાક મહિનાઓથી લોકબૂમ ભારે ઉઠવા પામી હતી. લોકોએ ભારે કકળાટ કર્યો હતો. તમામ મીડિયાએ આ વહેલી તકે રસ્તો બને તે માટેના સમાચારો પ્રસારિત કર્યા હતા, પ્રસિદ્ધ કર્યા હતા. કારણ એટલું જ કે લોકોને પડતી મુશ્કેલીઓ, ટ્રાફિક જામની સમસ્યાને લઈને અંતે પીડબ્લ્યુડી દ્વારા આ રસ્તો અને આ બ્રિજ બનાવવાની કામગીરીમાં આ બ્રિજ બનાવવામાં ઉતાવળ કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે ફાસ્ટ કામ શરૂ થયું, જેને લઈને આજે બે ત્રણ દિવસથી ઓએનજીસી ઓવરબ્રિજ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે એવી જાહેરાતો થતી હતી. જો કે સત્તાવાર જાહેરાત કોઈ કરી હતી ન, પરંતુ એકાએક જ આજે વહેલી સવારથી જ Ankleshwar ઓએનજીસી બ્રિજને ખોલી નાખવામાં આવ્યો. કોઈ નેતા કે અધિકારી દ્વારા કોઈ પણ જાતની રિબિન કાપ્યા વિના જ Ankleshwar ઓવરબ્રિજનો રસ્તો આમ જનતા માટે ખોલી નાખવામાં આવ્યો, જેને લઈને લોકોને હવે ટ્રાફિક જામની સમસ્યાથી મુક્તિ મળશે. તેમજ રાજપીપળા ચોકડીથી સીધા જ Ankleshwar શહેરમાં પ્રવેશી શકાશે. એટલું જ નહીં પણ મહાવીર ટર્નિંગ પર જામતા ટ્રાફિક જામની સમસ્યામાંથી અને ગડખોલ બ્રિજ ઉપર થતા ટ્રાફિક જામની સમસ્યામાંથી મુક્તિ મળશે. આમ ગત વર્ષે એપ્રિલ માસમાં ઓએનજીસી ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને પૂરા એક વર્ષ બાદ આ ઓવરબ્રિજ બની જતા તેને આમ જનતા માટે ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો.
ઓએનજીસી બ્રિજને ચાલુ કરી દેવામાં આવ્યો છે. દોઢ વર્ષથી અમે ધંધામાં બહુ માર ખાધેલો, હવે અમને ઘણી રાહત થઈ ગઈ છે. એ બહુ મોટી મહેરબાની છે.
કેટલી તકલીફ હતી અત્યાર સુધીમાં?
દોઢ વર્ષમાં પેસેન્જરને બી તકલીફ, પેસેન્જરો જ્યારે ઝઘડા બી થતા હતા. ભાડા વધારે માંગીએ તો પેસેન્જર કહે કે હવે દસ ચાલે છે તો તમે વીસ કેમ લો? તો અમારે આખો ચાર કિલોમીટરનો ફેરાવો ફરીને જવું હતું, એક એક કલાક ટ્રાફિકમાં ઊભા રહેતા હતા. હવે અમને બહુ રાહત થઈ ગઈ છે.
આ બ્રિજ લીધે ચાલુ થઈ ગયો, બહુ સારું. તકલીફ હમણાં બહુ પડતી હતી. આ બ્રિજ ચાલુ થવામાં અમને બહુ રાહત મળી ગઈ અમને ને બહુ બહુ આભાર છે આપનો, આ સરકારનું. તો અમારા બ્રિજ ચાલુ થઈ ગયો, અમારે રોજી રોજગાર બી ચાલુ થઈ ગઈ. આ બ્રિજ ચાલુ થઈ જાય તો
કેટલી તકલીફ હતી અત્યાર સુધી આ બ્રિજ?
આ દોઢ વર્ષ, એક વર્ષમાં એટલી તકલીફ થઈ અમારે, અમારો ધંધોદારી બી અમારો નથી ને હર ચીજમાં અમારે તકલીફ પડતી હતી. આ ચાલુ થઈ ગઈ તો અમારે બહુ રાહત છે અમને બ્રિજ.
શું ધંધો કરતા હતા?
હે, અમારે શાકભાજીનો ધંધો છે માર્કેટમાં, તો અમારે રાહત છે. શાકભાજીના મરઘીનો ધંધો છે અમારો.
પહેલા જે ગ્રાહક ગ્રાહક આવતા હતા ને હવે ગ્રાહક શું વધશે કે કેવું રહેશે હવે?
અબ થોડો રાહતમાં છે, ગ્રાહક ચાલુ થઈ જશે. બાકી પહેલાં તો નામો ધંધો નહીં હતો, બેહી રહેતા હતા અમે. સાંજ સુધી અમારે ધંધો નહીં થતો હતો.